નમસ્કાર khedut મિત્રો, આજે આપણે વાત કરશું એક એવી રાસાયણિક વૃદ્ધિ વર્ધક દવા વિશે જે મગફળીના ઉત્પાદન અને ગુણવત્તા બંનેમાં સુધારો કરે છે. તેનું નામ છે ટ્રાયકોન્ટાનોલ 0.05% ઇસી દવા. ટ્રાયકોન્ટાનોલ એ છોડ માટે એક કુદરતી હોર્મોન છે જે છોડનો ઝડપી વિકાસ કરે છે અને ઉત્પાદનમાં વધારો કરે છે. ટ્રાયકોન્ટાનોલ મગફળીમાં ઉપયોગ કરવાથી છોડના વિકાસમાં વધારો થાય છે, ફૂલો અને સુયાની સંખ્યા વધે છે, પ્રકાશ સંશ્લેષણ અને પોષક તત્વોનો ઉપાડ કરવાની ક્ષમતામાં વધારો થાય છે, છોડમાં તાણ સહન કરવાની શક્તિમાં વધારો થાય છે. છંટકાવની પદ્ધતિ અને પ્રમાણ વિશે વાત કરીએ તો ટ્રાયકોન્ટાનોલ 0.05% ઇસી દવા 250 મિલી 400થી 500 લીટર પાણીમાં ભેળવીને પ્રથમ છંટકાવ વાવેતર બાદ 25 દિવસે કરવો, બીજો છંટકાવ 45 દિવસે કરવો, જ્યારે ફૂલો આવે ત્યારે, અને ત્રીજો છંટકાવ 60 દિવસે કરવો. છંટકાવ હંમેશા સવાર કે સાંજના સમયે કરવો યોગ્ય છે, તીવ્ર તડકામાં નહીં. તો khedut મિત્રો, મગફળીમાં વધુ ઉત્પાદન માટે સરળ ઉપાય છે ટ્રાયકોન્ટાનોલનો મગફળીમાં યોગ્ય ઉપયોગ. વધુ માહિતી માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો. આભાર.